કામ, ક્રોધ, લોભ આ બધું થોડુંક આપણાથી દૂર રહે, બસ. વ્યસનો દૂર રહે. આપણી અંદર જે ફેશનનો અતિરેક હોય એ દૂર રહે. આ બધાયથી દૂર થવાની જરૂર છે. અતિરેક જેટલો થયો છે ને અતિરેક આપણને બહુ દુઃખ કરાવે, એટલે ક્યારેય અતિરેક ન થવો જોઈએ. અતિ જમવું નકામું, અતિ પાણી પીવું નકામું, અતિ બેઠી રહેવું નકામું, અતિ ઊભું રહેવું નકામું, અતિ હાલવું નકામું. આ બધું અતિ જેટલું થાય ને એટલું બધું નકામું. અતિશયુક્તિ ન થવી જોઈએ. જે અતિશયુક્તિ થાય ત્યાંથી તમને દૂર જવાનું મન થશે. તમે બહુ જમી લ્યો પછી શું થાય? હવે આજ હાંજે નથી જમવું હો. હા, અતિરેક થયો એટલે શું થયું? ડિસ્ટન્સ. હા, અતિરેક ન થવો જોઈએ. જાજો બોલનો નકામો, જાજુ મૂંગું રહેવું નકામું, હે, જાજુ ઊભું રહેવું નકામું. બહુ સમાંતર બસ.